હવે મજા આવી જાય છે આજ મને. સંતો સામે બેઠા છે. બાપુ આ એક સત્ય છે. મહેન્દ્રનંદગીરી બાપુ અમે જમવા બેઠા, તો જમવા બેઠા એટલે જમવાનું આવી ગયું. પછી બાપુને સંતોને એવું હોય ને કંઈક આમ પાણી મંત્ર બોલતા હતા બાપુ. મેં બાપુ શું કરો? એ કે બેટા મંત્ર બોલું. મને કે તારે નથી બોલવા? મેં તો ના. એ કે કા? મેં તો મારા બાપુએ મને કીધું હતું કે જમવાનું પડ્યું પછી મંત્ર નહીં બોલવાનું, બેટાને ઉપાડી લેવાનું કીધું. મંત્ર ક્યારે બોલે? જેથી ખાવાનું ન હોય તારે. કે આવું પડ્યું મંત્ર તો પ્રાપ્ત કરવાની વસ્તુ છે, ન હોય તો પ્રાપ્ત થાય, અન્ન છે એટલે ઉપાડી લો કીધું. હવે બાપુ કલાકારની અમારે એવી તકલીફ થઈ છે, અમે કંઈક પ્રોગ્રામ અમારો નક્કી થયો હોય, કોઈ રાખ્યો હોય પ્રોગ્રામ, અને અમે એમ કહી કે અમે નહીં આવી શકીએ. કેમ કે અમારા માસી મરી ગયા છે. ન ચાલે, બોલ વાગી જશે, આવવું જ પડે, પૈસા એડવાન્સ આપી દીધા છે, આવવું જ પડશે, કેમ ન આવો? અને જો એમના માસી મરી જાય તો કે પ્રોગ્રામ કેન્સલ. ને કે માસી તો બેને હરખા હોવા જોઈએ, એના માસી માસી ને અમારા માસી રાશિ આવું કેવું, માસી હરખા જ હોવા જોઈએ. દુઃખની વાત છે, મારે કરવી પડશે. હા, આવું થઈ રહ્યું છે કંઈક. એટલે જાજો ટાઈમ નથી લેવો બાપુ મારે, કારણ કે ઘણા ટાઈમથી મેં એક ગીત મારું છે બાપુ, બે લાઈન સંભળાવું. ઘણા ટાઈમથી ગાયું નથી, કારણ કે મોગલ ચીંડવાવાળી, ઓખાવાળી, ભગડવાળી ચાર ધામ છે મોગલના, ગોરવિયાળીથી લઈને આજ બધા અમારા જિજ્ઞેશભાઈ, જેડી, અજીતભાઈ, લખનભાઈ, અમારા બિરજુ બારોટ, એને તાળીના ગળાથી વધાવો, અદ્ભુત ભજન ગાયા. દેવરાજભાઈ ગઢવી અમારો, અને સુખદેવભાઈ ગઢવી જે સંચાલન, અને દર માસે સંચાલન આજ કરે છે, કોઈ કરી ન શકતું. સુખદેવભાઈને એકવાર જોરદાર તાળીના ગળાથી વધાવો. અને સૂટ બૂટમાં જ આવે છે. હા, બહુ સારા વ્યક્તિ છે, ગેરંટી હું આપું છું આજનો દિવસની. મારા મિત્ર છે એ મને કે પહેલી વાર અમે મળ્યા ને બાપુ, મને કે કુબા તમે મારા ભાણે જ થાઓ. તો હું એને મામા કહેવા માંડ્યો, એમનું અમે હગું નીકળ્યું એમાં. 2 મહિના મામા કીધા પછી કે હારો લોચો વાગ્યો કા કે હું તમારો ભાણે જ થઉં છું. તે હું એને ભાણે જ કહેવા માંડ્યો. 2 મહિના આવ્યું, મને કે મારા બાએ એમ કીધું છે કુબા કે આપણે બે ભયું થઈ, નક્કી કરો આપણે શીખ કોણ બેમાંથી, આપણે એના શીખ નથી, આપણે શું થઈ આપણને ખબર નથી. આવું થાય કા, દુઃખની વાત છે, પણ મારે કરવું પડશે. અને મારી સાથે મારા મિત્ર ભરતસિંહ આવ્યા છે, એ મારે બાપુ 24 કલાક રહે છે. શું કરવા? મારે કંઈ માથાકૂટ થાય તો મારે નીચે ઉતરાય, ભરતસિંહ બાપુ ઉતરે, ઉતરો જાઓ, થઈ જાઓ પાડીઓ. આ રાજપૂતના દાખલા છે ગઢવી માટે મરી જવાના, આમાં કઈ મોટી વાત છે નહીં, મરી જાઓ. ભરતસિંહની બીક લાગે આપણને પાડીઓ મારો દીકરો કરાવશે કરો. હા, જેડી છે, હા બધા જિજ્ઞેશ સાહેબ જેડી છે અમારો, એ રાજપૂત છે, મરી જ જાઓ શું તારે. ના ઇતિહાસ થાય છે જેડી, લખશું અમે કે અમારી માટે તમે કંઈક કર્યું, અમે ભલે કંઈ ન કર્યું હોય, તમે તો કંઈક કર્યું, દુઃખની વાત છે, આપણે મારે કરવી પડશે. બધાને નક્કી કર્યું લોકોએ કે હકાભા આવે એટલે દાંત જ કાઢવા, ને કે મારો ચહેરો વીરસનો છે, આ હાસ્યરસનો છે જ નહીં, હું મને ખુદને ખબર છે, પણ કરું છું હાસ્યરસ. પણ માતાની કૃપા એ છે કે લોકોના ચહેરામાંથી મુસ્કાન લાવું છું, આ મારી માતે માની કૃપા છે કે હું લોકોને હસાવું છું. અને જ્યારે તમે બધા હસતા હોય, સંતો મસ્તો હસતા હોય બધા, ત્યારે મને એમ લાગે કે હું ભગવાનને હસાવી રહ્યો છું. તમે મારી માટે ભગવાન છો, એ પાકા પાયા છે. તમે છો તો હું છું, હું છું તમે નથી પાછા બોલો, તમે છો તો હું છું, તમારા હિસાબે હાલે છે. Hakabha Gadhvi કલાકાર છે, હજી આ માતાજીને સામે બેઠો મને ખબર નથી હું કલાકાર છું. આ તમે કહો ત્યારે મને ખબર પડે છે. હું તો હજી ગમે આ ઝૂંપડપટ્ટીમાં નીકળ્યો બાપુ, મને કોઈ એમ કે મારે ફોટો પડાવો એટલે મારી ગાડી ઊભી રહે, છોકરાને મારી ગાડીમાં બેસીને ફોટો પડાવો, કારણ કે એને મારા જેવો જ સમજુ કે આપણે આ લેવલમાં જતા એમ. અને સવારથી સાંજ પડે રાતે હું પહેલાં હું એકવાર રિવર્સ જઉં છું કે હું હતો ક્યાં પહેલાં, સીધો ઘંટીમાં વહી જઉં છું અને પછી પાછો આવતો રહું. એટલે વાંધો નહીં, આમ જમીન માથે રહી બુંદો એ છે આપણો, આગળ જમીનથી આગળ જવું નથી. હું અભણ માણસ છું. હમણાં બાપુ મારો કેસ હાલે છે, મેં કેસ કર્યો છે કોર્ટમાં, તો એમાં શું છે, વાદી અને પ્રતિવાદી બે આવે. કેસ કર્યો ને વાદી કહેવાય ને કેસ સામે હાલતો એ પ્રતિવાદી કહેવાય. મને આવી ખબર જ નહીં. તે વકીલે મને પૂછ્યું, મને કે હકુભા તમે વાદી હો? મેં તો હું તો ભાઈ ગઢવી છું. કોને કીધું વાદી છું? અરે ભાઈ અરજી કરી છે ને, એ કહો તો ભાઈ મને ખબર પડતી નથી એમાં કોણ વાદી કોણ પ્રતિવાદી. વાદી અમે સીધી ગઢવી છે કીધું, ખબર છે. મને યાદ છે બાપુ, ત્રીજા ધોરણમાં ભણતો તો બેન નવા આવ્યા અને કીધું, બધાને પરિચય માંગ્યો પ્રાર્થનામાં, તારું નામ શું, તારું નામ શું, તારું નામ શું. મારો વારો આવ્યો, તારું નામ શું બેટા? મેં તો હકો. કશું આવડે છે બેટા? મેં તો હા. શું? મેં તો હનુમાન ચાલીસા. એમ બોલતો તે હું કડકડાટ હનુમાન ચાલીસા બોલી ગયો. તે બેન બહુ ખુશ થયા, બધા છોકરાને ઠપકો આપ્યો, જો આ ગઢવીનો છોકરો કેટલો હોશિયાર છે, આખા હનુમાન ચાલીસા કડકડાટ બોલી ગયો, શીખવાની પાસેથી. આવું બેન બેઠા. પછી પ્રાર્થના પૂરી થઈ, પછી ક્લાસમાં બેન આવ્યો ને મારી માથે હાથ મૂક્યો, મને કે બેટા દાખલા આવડે છે? મેં કીધું ના. મને એક લાફો માર્યો, સાલા નકરા હનુમાન ચાલીસા વાંચે છે કે? બીજું બેન હું ગઢવી છું, અમે દાખલા ગણવા નહીં દાખલા દેવા આવ્યા દુનિયામાં. રામ ના હોય, કૃષ્ણ ના હોય, સંતો ના હોય, મંતો ના, રાણા પ્રતાપ ના હોય, શિવાજી, અમે દાખલા દેવાની કોમસી ગણવાની નથી. નથી આવડતા દાખલા. બોલો હજી મને મારા બાપુના દાખલા આવડે. અને આ સ્ટેજમાંથી અમે બધા જોક્સ બંધ કરી નાખ્યા. સમય બદલી ગયો છે, પૂરું થઈ ગયું છે. હું અત્યારે બે જોક્સ બોલું છું, એક મારા બાપુના અને બીજા કલાકારના. મારા બાપુને મને એટલા માટે બીક છે ને કે ઉપરથી કોઈ દે નીચે આવવાનું નથી. એ વાર્તા પૂરી થઈ. અને કલાકાર માથે વિશ્વાસ છે કે આ કલાકાર મને માફી મગાવશે નહીં. જેથી કલાકાર એમ કે માફી માગો તેથી આ સ્ટેજ નથી ઉતરી, હેઠે ઉતરી જવાનું છે. પણ કલાકાર હારા જ બધા મગાવશું જીગા નો મગે, હારો માણસ, શું વાત કરો? કારણ કે બાપુ અમે કલાકાર એવું શીખાય છે, અમે એમ કહીજો ગમે ત્યાં ને પ્રોગ્રામ એટલે કહી કે સાહેબ અમે તમને આનંદ કરવા માટે આવ્યા છીએ. ના બાપા ના, ધંધો કરવા આવ્યા છીએ. આનંદ તો ઘરે ન કરે, શું લેવાય ધંધો? ખોટી વાત જ નહીં કરવાની, ધંધો કરવા જ આવ્યા છીએ, આનંદ શું લેવા કરે? ખોટી વાત છે, ખોટી વાત છે, પૂરું થઈ ગયું. પણ મારે જાજી વાત ન કરવી. સુખદેવભાઈને પાછું સંચાલન આપું છું. જોરદાર તાળીના કરતી સુખદેવભાઈને વધારી લો, કારણ કે જિગ્નેશભાઈને આપણે સાંભળવાના છે.
હા, પહેલાં યોગેશભાઈને કે આપણે તરવાળો એ ગઈ લે, એટલે પછી ત્યાંથી આપણો કાર્યક્રમ શરૂ થાય. ખાલી 5 મિનિટ લાગશે તરવાળાની, અને કદાચ ઘટવી છે તો કદાચ 1 મિનિટ વધુ, 6 મિનિટ હાલો ને. એમાં આનંદની વાત એવી છે કે બે એવા સંત, પહેલાં તો આવે જ મોટી વાત કહેવાય, એવા ઇન્દ્રભારતી બાપુ અને મહેન્દ્રાનંદગીરી બાપુ, એ બધો જોરદાર તાળીથી વધાવો. ઇન્દ્રભારતી બાપુ જુનાગઢથી આવ્યા છે, અહીંયા જવું તો મને ઘણી વાર લાગે, જ્યાં નજીક આવી ગયા છે. અને મારા હૃદય બાજુનું અદ્ભુત સ્થાન છે, મને બહુ પ્રેમ કરે. મહિનામાં 8 વખત બાપુ આવ્યું ચંડીસર, એવા મહામલ્લેશ્વર 1008, એટલે મહેન્દ્રનાથ ગિરી બાપુને એકવાર જોરદાર તાળીથી વધાવો. વાહ, મારો વિષય હાસ્યનો છે, એ તમે જાણો છો. કોઈ બોલતા નહીં, માતાજીને સમજે, કોઈ બોલતા નહીં. હા, પણ આજે મારો પરમ મિત્ર જિજ્ઞેશભાઈ કવિરાજ, એને જ્યારે ઓપરેશન કરાવ્યું પગનું, હું અમને મળવા ગયો ખબર કાઢવા, ત્યારે વાત થઈ, બધું પગ મટે એટલે તરત આપણે મોગલમાં આવીએ. તો કે ચોક્કસ. તરત દિલીપસિંહને ફોન કર્યો જિજ્ઞેશભાઈ, અને કે 10 તારીખ હું મારે લખાવી દઉં છું કે હું અમાસના દિવસ ચોક્કસ આવીશ. જોરદાર તાળાંગા જિજ્ઞેશભાઈને વધાવો, કારણ કે બહુ મોંઘા કલાકાર છે આ બધા. અમારા ભાવ તમે સાંભળ્યા છે, અમારા ભાવ સાંભળીને અમને ખુદને બીક લાગે અત્યારે કે અમારા ભાવ આટલા બધા થઈ ગયા છે, એવા મોંઘા કલાકાર છે અમે. આ તો કોઈ કહેતા નથી, બાકી બહુ મોંઘા છે, બરાબર. એટલે આપણે આનંદ કરશું. માતાજી પણ પધાર્યા છે અને વડીલો અગ્રણીઓ બધા બેઠા છે. હું 15-20 મિનિટ લઈશ, વધુ નહીં લઉં, કારણ કે આપણે જિજ્ઞેશભાઈને સાંભળવાના છે. વચમાં એટલા માટે આ લઈ લીધું કારણ કે 12 વાગે એક નિયમ છે, તરવાડો ગાવો, આવો નિયમ રાખ્યો છે. એટલે 20 મિનિટ બોલું, પછી યોગેશભાઈ તરવાડો ગાઈ નાખે, પછી આપણે જિજ્ઞેશભાઈને સાંભળશું. એટલે હું 5 મિનિટ માની એક નાની પહેલાં સ્તુતિ કરી લઉં. હું જે સ્તુતિ કરીશ એ વાત તમને કોઈને ખબર નહીં પડે, કારણ કે મને ખુદને ખબર ન પડતી, તો તમને પડશે જ નહીં.